Hi friends, good morning. Maa Khodiyar education એપમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે નિયુક્તિની સમસ્યામાં, સ્ટેટ વિષયમાં નિયુક્તિની સમસ્યામાં કયો આ એક્ઝામ્પલ નંબર 4 જે આપણો બાકી છે એ, બરાબર? આ આપણો કયો પાર્ટ છે? તો આ આપણો ચોથો પાર્ટ છે. સમજ પડે છે? ચાલો જો હવે આપણે આ ચોથા ભાગમાં છે ને હજુ એક દાખલો આપણે કરીએ. આપણે દાખલા કરવાના જ છે. માની લો કે મિનિમમ છે ને જો 10થી 11 એવા દાખલા તો હું તમને કરાવી દેવા. મારું છે ને જો હું તમને છે ને આ બધાની રકમ મેં તમને આપેલી છે કા આ જો નીચે બધા વિડીયો મૂકેલા છે ને, તો વિડીયોમાં જો નીચે છે ને મટીરિયલ્સ આપેલું છે નિયુક્તિની સમસ્યાનું, તો એમાં તમે જોજો આ બધાની રકમ મેં લખેલી છે. હવે જ્યારે પણ તમારી પરીક્ષા આવે ને અને નિયુક્તિની સમસ્યાનું તમને ચેપ્ટર પાક્કું કરવું હોય ને તો આ બધા દાખલા હું જે કરાવવા ને હજુ આગળ બી નવા નવા પોઈન્ટ આવું છે એ કરાવવા, હજુ તમે જોજો એમ નહીં સમજતા કે આટલું જ છે એમાં. હજુ એવું જરાક ટ્વિસ્ટ કરીને આવે ને કે જરાક આટલું થોડુંક જ ટ્વિસ્ટ હોય, બહુ અઘરા દાખલા છે જ નહીં કે એમાં તમે કન્ફ્યુઝ થઈ જાઓ, પણ હું એવું કરાવી દેવા કે તમે કન્ફ્યુઝ નહીં થશો. હવે તમારે શું કરવાનું છે ખબર કે જ્યારે પણ તમારે માનો કે ઇન્ટરનલ એક્ઝામ આવે છે કે વીએનએસ જુનિયર, તો તમારે કંઈ નહીં કરવાનું, આપણી એપનું જે મટીરિયલ આવે એ જ બેઠું કરી જવાનું. અને તમારી ઇન્ટરનલ એક્ઝામ આવે ને તો ખાલી મને વોટ્સએપ પર મેસેજ કરી દેવાનો કે સર અમારી ઇન્ટરનલ એક્ઝામ આવે છે, કંઈ લાઈવ ક્લાસ ગોઠવી દો તો અમે એક્ઝામમાં સારી રીતે તૈયારી કરી શકીએ એ રીતનું, તો હું તમારા માટે એ પણ કરા. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર 4. ચાલો જોઈએ હવે આમાં શું છે. નિયુક્તિની સમસ્યાનો હલ કરો. જો અહીંયા એમ નથી કીધું કે ભાઈ આ લઘુત્તમ ખર્ચ કોષ્ટક છે અથવા મહત્તમ ખર્ચ કોષ્ટક છે. આપણે એવું જ માનવાનું કે આ લઘુત્તમ ખર્ચ કોષ્ટક છે, બરાબર? એટલે કે કુલ ખર્ચનું કોષ્ટક છે. કયું? લઘુત્તમ ખર્ચ કોષ્ટક. એટલે આપણે શું શોધવાનું છે ખબર છે? આમાં ઓછામાં ઓછો ખર્ચ શોધવાનો છે, એટલે કે નાનામાં નાનો ખર્ચ, એટલે કે લઘુત્તમ ખર્ચ, ન્યૂનતમ ખર્ચ, ઓછામાં ઓછો સમય, એવું પણ આપણે કહી શકીએ એને. ખબર પડી? ચાલો હવે આની સ્ટાર્ટિંગ કાઢી કરવાની તમને ખબર છે, બરાબર છે? કાથી? હાર કોષ્ટકની કરવાની. ચાલો તો આપણે કાથી લખીએ? અહીંયાથી લખીએ. જો હાર કોષ્ટક, અને જો હાર કોષ્ટક તમે અહીંયા લખો ને આ રીતે હેડિંગ આપો ને એટલે એની બાજુમાં આ રીતે બતાવી દેવાનું કે લઘુત્તમ કોષ્ટકની તમામ હારમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરો. આ રીતે થિયરી, જો જેટલી થિયરી તમે વધારે લખો ને એટલા માર્ક તમારા સારા એમ માની લેવાનું. ચાલો તો હવે આપણે અહીંયા બનાવી દઈએ. જો પહેલાં એઝ it is આ બધું તો એમ જ આવે, એ બી સી અને પી ક્યુ આર. હવે આપણે થોડીક સ્પીડ પકડી લેવાની, કારણ કે હવે આપણે આવડે છે. ચલો હવે જો આમાં નાનામાં નાનો ઘટક કયો છે એની હારમાં, તો 100 છે, તો 100ની જગ્યા પર શું મૂકી દઉં? 0. ચલો 250માંથી 100 જાય તો કેટલા રહી? 150. ચલો 175માંથી 100 જાય તો કેટલા રહી? 75. પછી શું જોવાનું? બીમાં નાનામાં નાનો ઘટક કયો છે હારમાં? 125, તો ત્યાં શૂન્ય મૂકી દો. ચલો પછી જુઓ 225માંથી 125 જાય તો કેટલા રહી? જો 225 માઇનસ 125 કેટલા રહી છે ફ્રેન્ડ્સ? 100 રહી. જો એવું હોય તો તમને એવું લાગે ને કે ભાઈ અમને એમ કેલ્સીમાં એમ મોઢે તો કરી લેવાનું. જો 225 માઇનસ 125, જો 225 છે માઇનસ 125 છે તો 100 જ આવે, બરાબર છે? કન્ફ્યુઝ નહીં થતા. 125 માઇનસ 150 માઇનસ 125 તો અહીંયા કેટલા આવી જશે? 25. ચલો હવે જો આ લાઈનમાં હવે જોવાનું, શું જોવાનું? આ લાઈનમાં નાના નાના આંકડો કયો છે? જો 175 છે ફ્રેન્ડ્સ, કયો? 175. ચલો તો શૂન્ય મૂકી દઉં. હવે જો આ બધું એમાંથી બાદ કર, 200માંથી 175 બાદ કરી લો તો કેટલા આવે અહીંયા? 25. જો કરી જ લેવાનું. આ 200 માઇનસ 175 આવી ગયું 25. પછી જો 220માંથી 175 બાદ કરી દો, 220 માઇનસ 175 તો 45 આવ્યા. થઈ ગયું. જો આ રીતનું આવી ગયું ને, હવે તમારે શું કરવાનું ખબર? સ્તંભ કોષ્ટક બનાવવાનું. જેવું હાર કોષ્ટક બની જાય એવું સ્તંભ કોષ્ટક પર ચાલ્યા જાઓ. અને સ્તંભ કોષ્ટક બનાવતા ફેરી એવું લખવાનું અહીંયા કે હાર કોષ્ટકના તમામ સ્તંભમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરો. આ રીતનું લખી દેવાનું. ચાલો હવે આપણે સ્તંભ કોષ્ટક બનાવીએ. ચાલો પાછું as it is A B C P Q R. હવે શું કરવાનું છે? જો મેં તમને યાદ કરો પેલી રીત મેં તમને કીધેલી હતી કે જે સ્તંભમાં શૂન્ય હોય ને એ બેઠું જ લખી દેવાય. તો જો અહીંયા શૂન્ય છે તો નાનામાં નાનો આંકડો કયો છે? શૂન્ય જ છે. હવે જો આ બધું આપણે શૂન્યમાંથી બાદ કરીએ તો એ જ આવવાનું ને. આ જો કેલ્સી પર 100 માઇનસ 0 તો એ 100 જ આવવાના ને. તો બેઠા લખી દો 100, અહીંયા બી લખી દો 125. જો અહીંયા બી એવું જ છે ને તો બેઠું એ જ લખી દો 150 25 0. જો અહીંયા પણ શૂન્ય આવે છે એટલે એ જ બેઠું બની ગયું આપણું 75 0 ને 45. હવે શું કરવાનું છે? તો હવે આપણો ભાગ આવી ગયો રેખાવાળો. જો એકવાર રિવાઇઝ કરી દઉં છું. લઘુત્તમ ખર્ચ કોષ્ટક પરથી આપણું હાર કોષ્ટક બન્યું, હાર કોષ્ટક પરથી આપણું આ સ્તંભ કોષ્ટક બન્યું, અને સ્તંભ કોષ્ટકમાં આપણે શું જોવાનું છે? હવે રેખા પાડશું આપણે. ચાલો જો પહેલાં મેં આ જરાક વ્યવસ્થિત કરી દઉં છું. ચાલો થઈ ગયું. ચાલો હવે આપણે રેખા પાડીએ. આપણે કયો નિયમ ધ્યાનમાં રાખવાનો છે કે ઓછામાં ઓછી રેખાએ વધુમાં વધુ બિંદુ આવરી લે. અને આપણે ખબર છે કે જેટલી રેખા હોય એટલો જ શ્રેણિક થવો જોઈએ. જો અહીંયા એક બિંદુ છે તો અહીંયા આવી જશે. થઈ ગયો ફ્રેન્ડ્સ. જો અહીંયા 0 હતો તો જો મેં અહીંયા રેખા પાડી દીધી, અહીંયા 0 હતો તો કંઈ નહીં અહીંયા પાડી દીધી, અને અહીંયા 0 હતો કંઈ નહીં અહીંયા પાડી દીધી. એવું નહીં જોવાનું. 0 એક એક છે તો કંઈ નહીં, આપણે સિંગલ સિંગલ પાડી દઈએ તો ચાલે. હવે તમે એમ વિચારતા હશો કે ભાઈ અહીંયા પાડી દી, હવે હું એમ પણ પાડી શકતે ને તો બી ચાલશે, કંઈ નહીં. અહીંયા હવે એમ છે તો મેં એમ પાડી, તમે ઊભી પાડે તો પણ ચાલશે, કંઈ નહીં. પણ જો ખાલી એટલું યાદ રાખજો કે રેખા એમ પાડી શકાય, એમ પાડી શકાય, પણ જો એમ કોઈ દિવસ નહીં પાડશો, ત્રાસી નહીં પાડી શકશે, બરાબર? હવે તમે કોઈ એમ કહે ને કે ભાઈ સરે તો આ રીતે પાડી દીધી રેખા, આ રીતે પણ પડતે, તો કંઈ નહીં, તમે એ રીતે પાડી શકો ને. એટલું યાદ રાખજો કે ઓછામાં ઓછી રેખા વધારે બિંદુ આવરી લઈને એ રીતે રેખા પાડજો.
અને એમ નહીં પાડતા, ખાલી ત્રાસી રેખા કોઈ દિવસ નહીં પાડતા, નહીં તો ખોટું છે. હવે આપણે કાર્યની વહેંચણી, જો કાર્યની વહેંચણી તો બહુ ઇઝી રીતે થઈ જશે. તો જો એ નામના વ્યક્તિને આપણે પી આપી દઈએ, બી નામના આર કાર્ય આપી દઈએ અને સી નામના આર, થઈ ગયું. તો પહેલાં આપણે અહીંયા લખવાનું આ રીતે કે રેખા, અહીંયા ઉપર લખી દઈએ, ચાલો, રેખા ઇક્વલ ટુ શ્રેણિક હોવાથી કાર્યની વહેંચણી શક્ય છે. આ રીતે લખવાનું, કાર્યની વહેંચણી શક્ય છે. જો તમને માનો નહીં ફ્રેન્ડ્સ, હમણાં કેટલા વાગ્યા છે ખબર? આ મેં વિડીયો કેટલા વાગ્યા બનાવું? રાતના છે ને, આ છે ને હમણાં 3:45 થઈ છે હમણાં રાતના. હું રાતના વિડીયો બનાવું છું, તમને ખબર છે. સવારે મેં છે ને અહીંયા મારા ઓફલાઈન ક્લાસ ચલાવું છું અને રાતના છે ને હમણાં હું વિડીયો બનાવું, ડેઈલી એવું જ હોય મારું. અને બપોરે ખાલી 1 કે 2 કલાક શું, આ મારું શેડ્યુલ હોય. હમણાં હું રાતના વિડીયો બનાવું છું. ચાલો હવે જો આપણે કાર્યની વહેંચણી કરવાની છે, એ બી સી. ચાલો એ બી સી વ્યક્તિ આપણે લખી દીધા. એને કયું કામ આપ્યું છે? પી નામનું. બીને કયું આપ્યું? આર નામનું. સીને કયું આપ્યું? ક્યુ નામનું. હવે શું કરવાનું છે? હવે આપણે એની રકમ લખી દેવાની. જો રકમ કાઢી લખવાની તમને ખબર છે ને, આ રકમ આપણે કાઢી લખવાની. તો આપણે આ જે રકમ હતું ને, આ લખાયું લઘુત્તમ ખર્ચ કોષ્ટક, એમાંથી ચાલો જો એને આપણે અહીંયા સર્કલ છે ને, તો આપણે અહીંયા કઈ રકમ હતી? 100, તો અહીંયા 100 લખી દઉં. હવે આને જો બીને આર, તો અહીંયા કેટલા છે? 125, તો એ લખી દઉં. અને જો અહીંયા સીને કેટલા છે? અહીંયા જો 175, તો અહીંયા લખી દઉં. હવે કેલ્સીમાં તમે કરી દો. જો અહીંયા 5 ને 5 10, બધી ભરી 1 3, અને અહીંયા 7, અહીંયા 10, 1 2 3, એટલે 400 જવાબ આવશે. તો કેટલા? 400. આ તમારો શું થઈ ગયો? જો આને તમે કુલ ખર્ચ પણ કહી શકો છો, અથવા તમે એમ પણ કહી શકો કે લઘુત્તમ ખર્ચ, લઘુત્તમ ખર્ચ, અથવા તો એમ પણ કહી શકો છો ભાઈ ન્યૂનતમ ખર્ચ. આ બધું જ મેં તમને બતાવી દઉં. તમને આ ત્રણમાંથી આ ચાર પાંચ મારી કોઈ બી શબ્દ તમે પરીક્ષામાં પૂછે ને એટલે કન્ફ્યુઝ નહીં થઈ જાવ એટલે. ચાલો પછી એને એમ પણ કહી શકાય કે ઓછામાં ઓછો ખર્ચો. આ બધું આને કહી શકાય, બરાબર છે ફ્રેન્ડ્સ? જો થઈ ગયો આપણો દાખલો, કેટલો સિમ્પલ દાખલો હતો, બરાબર છે? એટલે તમારા ભાઈ બહેનો હોય, ફ્રેન્ડ્સ હોય, એ લોકોને કહેવો કે આ એપમાં કંઈ આલતું ફાલતું નથી ભણાવવાના. આ એપમાં જો કેટલું વ્યવસ્થિત ભણાવાય છે, તમે વિચાર કરો. યુટ્યુબ પર તો કેવું હતું કે ભાઈ એક વિડીયો આવે, 5 દિવસ વેઇટ કરવો પડે ત્યારે બીજો વિડીયો આવે. અહીંયા તો જો કન્ટિન્યુઅસલી ચાલુ રહી છે વિડીયો. એટલે જો આવા તમને બીજા સબ્જેક્ટ પણ ખરીદવા હોય ને તો હું મૂકા, એકાઉન્ટના બી મૂકા, બધા જ મૂકા, પણ થોડુંક વેઇટ કરજો. અને બીજા લોકોને કેવું, તમારી કોલેજમાં બધાને કેવું, જો સ્ટેટ વિષય કેટલો ફાઇન છે, તમને આવડી જાય ઘર બેઠા, કશે ક્લાસમાં નહીં જતા હવે. અને MCOM પણ ભણાવવા મેં આ જ રીતે, બરાબર છે? તો હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ પાર્ટમાં. તમારો આભાર ફ્રેન્ડ્સ.